નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. કાંકરિયાની જેમ જ ચંડોળા તળાવ વિકસાવાશે. ઓગણીસ ખંભાતી કુવા, જંગલ જીમ, ત્રણ મીટર પહોળો વોકવે બનાવાશે. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર સર્જાયો હતો ટ્રાફિક જામ. વાત્રક પુલ પર ભારે વાહન આવી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. મહેનત પ્રમાણે ભાવ મળતો નથી. ધોરાજીના ખેડૂતો પોરબંદર માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળી વેચવા આવ્યા. પચીસથી એકત્રીસ ડિસેમ્બરે યોજાશે કાંકરિયા કાર્નિવલ. શહેરને કરોડોના વિકાસ કામોની મળશે ભેટ. ગુજરાતમાં ઠંડી વધવાની સાથે માવઠું પણ સંકટ. ઓગણત્રીસ ડિસેમ્બરથી પડશે હાડ થીજાવતી ઠંડી. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર ગઈકાલે સર્જાયો હતો ટ્રાફિક જામ. વાત્રક પુલ પર ભારે વાહન આવી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. પુલ સાંકડો હોવાથી સર્જાયો હતો જામ, તો ત્રણ કિલોમીટર સુધી વાહનોની લાંબી લાઈનો લાગી હતી, તો એમ્બ્યુલન્સ પણ ટ્રાફિક જામમાં ફસાઈ હતી. તો મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. વાત્રક પુલ પર ભારે વાહન આવી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. પુલ સાંકડો હોવાથી સર્જાયો હતો જામ, તો ત્રણ કિલોમીટર સુધી વાહનોની લાંબી લાઈનો જોવા મળી હતી. બીજી તરફ વાત કરીએ તો મ્યુનિસિપલ દાણીલીમડામાં આવેલા ચંડોળા તળાવનો કાંકરિયાની જેમ જ વિકાસ કરશે. પહેલા તબક્કામાં બીઆરટીએસ રૂટ તરફના ભાગનો વિકાસ કરાશે. તળાવમાં ખંભાતી કુવા, જંગલ જીમ, જેટી સહિતના આકર્ષણો ઉમેરાશે. પ્રોજેક્ટ માટે ચોવીસ પોઈન્ટ પચાસ કરોડનો ખર્ચ થવાનો અંદાજ છે. હાલ ચંડોળા તળાવના પાછલા ભાગે દબાણો છે. આગળની બાજુ દબાણો ન હોવાથી તળાવનો વિકાસ અહીંથી શરૂ કરવામાં આવશે. પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે શાકભાજીની સાથે ડુંગળી, બટેટાની પણ હરાજી થાય છે. છેલ્લા કેટલાક દિવસોથી ડુંગળીને લઈ વિવાદ શરૂ થયો હતો. ડુંગળીની હરાજી બંધ કરવામાં આવતા ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી. અંતે ફરી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા ગોંડલ યાર્ડમાં ડુંગળી લઈ અનેક ખેડૂતો આવતા ભારે ભરાવો થયો હતો અને ત્રણ દિવસે ખેડૂતોનો વારો આવે છે.
અમદાવાદમાં પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી ફરી એકવાર કાંકરિયા કાર્નિવલનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જેને લઈ તૈયારીઓની આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આ વખતે વસુધૈવ કુટુંબકમ, એક ધરતી એક પરિવારની થીમ પર કાર્નિવલ યોજાશે, જેનો પ્રારંભ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. આ સાથે જ શહેરને એકસો ચોપન કરોડના વિકાસ કામોની ભેટ પણ મળશે. તો કાંકરિયા કાર્નિવલમાં ત્રણ ભવ્ય સ્ટેજ બનાવાશે. બીજી તરફ વાત કરીએ તો ઘણા ખેડૂતોએ ઘઉં, ડાંગર વગેરે જેવા પાકોમાં પરંપરાગત જાતની ખેતી ઓછી કરી છે, પરંતુ પરંપરાગત વેરાયટી પણ રોગ અને આબોહવા પરિવર્તનની અસર ઓછી જોવા મળી છે. પરિણામે સરકાર પાકની તમામ પરંપરાગત જાતોને સંરક્ષિત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ અંતર્ગત ઘઉંની પરંપરાગત જાત સોના મોતીને બચાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં પૌષ્ટિક તત્વોનું પ્રમાણ વધારે હોવાથી આ ઘઉંની જાતના ભાવ વધારે હોય છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતીઓ માટે ડિસેમ્બર મહિનાનો અંત આકરો બની રહ્યો છે. વરસાદનો વધુ એક રાઉન્ડ ગુજરાતને ધમરોળવા આવી ગયો છે. ઉત્તરથી લઈને સૌરાષ્ટ્ર સુધીના વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં જાન્યુઆરી મહિનામાં ફરી માવઠાની શક્યતા છે. એકથી પાંચ જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. જાન્યુઆરી મહિનાથી શરૂઆતમાં ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજી વિભાગમાં ડુંગળીની સિઝનની ઓલ ટાઈમ હાઈ દસ લાખ કિલોની આવક નોંધાઈ હતી. જો કે કેન્દ્ર સરકારે નિકાસબંધી જાહેર કરી ત્યારથી સતત ઘટતા જતા ડુંગળીના ભાવ પણ ઘટીને તળિયે પહોંચી ગયા હતા. કપાસ તથા અન્ય તમામ જણસીની આવકની આઠ વાગ્યાથી તેમજ આઠ વાગ્યા સુધી એન્ટ્રી અપાશે. જણસીની હરાજી માર્કેટ યાર્ડની વ્યવસ્થાને ધ્યાને લઈ ચાલુ કરવામાં આવશે. પ્રવાસીઓની લાગણી અને માંગણીને ધ્યાને લઈ પચીસ ડિસેમ્બરના રોજ એટલે કે સોમવારે નાતાલ પર્વે સ્ટેચ્યુ ઓફ યુનિટી મુલાકાતીઓ માટે ખુલ્લું રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેને સંલગ્ન તમામ પર્યટન સ્થળોએ પ્રવાસીઓને પ્રવેશ આપવામાં આવશે. પ્રવાસીઓની લાગણી અને માગણીને ધ્યાને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્ર દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ પર મહત્વની ત્રણ યોજનાઓમાં ખેડૂતો હજુ ઓનલાઈન અરજી કરી શકે છે. ટ્રેક્ટર માટે આગામી એકત્રીસ ડિસેમ્બર, તાડપત્રી માટે આગામી બાવીસ જાન્યુઆરી અને ડ્રોનથી દવા છંટકાવ માટે પંદર ફેબ્રુઆરી સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. સામાન્ય ખેડૂતો માટે ખરીદ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા બારસો પચાસ, અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા તો અઢારસો પંચોતેર, બંનેમાંથી જે ઓછું હશે તે સહાય મળવાપાત્ર રહેશે.
છેલ્લા છ દિવસથી રાજ્યમાં શરૂ થયેલા ઠંડા પવનને લીધે શહેરમાં ઠંડીનું જોર વધ્યું છે. પચીસ ડિસેમ્બર બાદ રાત્રિનું તાપમાન ગગડીને બાર ડિગ્રી પહોંચવાની શક્યતા હવામાન વિશેષજ્ઞે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના આંકડા અનુસાર અમદાવાદમાં મોટે ભાગે ડિસેમ્બર મહિનામાં ઠંડીનો પારો દસથી બાર ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે. તો આગામી પચીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં ત્રણ દિવસ ઠંડીનો પારો બાર ડિગ્રી સુધી ગગડવાની શક્યતા હોવાથી ડિસેમ્બર મહિનાની કાતિલ ઠંડીનો અનુભવ થવાની શક્યતાઓ છે. ગુજરાતની સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને હવે આઈઆઈટી ગાંધીનગરના સહયોગથી પાઠ્યપુસ્તક સિવાયનું જ્ઞાન મળે તે માટે એકલવ્ય પ્રોજેક્ટ હેઠળ ભણાવવામાં આવશે. ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓને આ પ્રોજેક્ટ હેઠળ ભણાવવામાં આવશે. ગણિત અને વિજ્ઞાન વિષયમાં જ વિદ્યાર્થીઓને ઓનલાઈન સેશન દ્વારા આ પ્રોજેક્ટમાં ભણાવવામાં આવશે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં દરરોજની પાંચસોથી સાતસો ભારી સૂકા મરચાની આવક થઈ રહી છે. ગોંડલ, રાજકોટ યાર્ડ કરતા વેપારી અને કમિશન એજન્ટનું કમિશન માત્ર અડધું છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં લાભ પાંચમના દિવસથી સૂકા મરચાની હરાજીનો આરંભ કરાયો હતો. અમરેલી જિલ્લામાં દિવસે ને દિવસે મરચાનું વાવેતર વધી રહ્યું છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સૂકા મરચાની હરાજી શરૂ કરવામાં આવી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.